નમસ્કાર મિત્રો, આજે છે ઉત્તરાયણ પતંગોત્સવ અને પાટણમાં ઉત્તરાયણ હોય અને ભલાભાઈના ફાફડા જલેબી ના હોય, ભલાભાઈનું ઊંધિયું ના હોય તો ઉત્તરાયણ પાટણમાં કેવી રીતે કહેવાય? જી હા દોસ્તો, સૌરાષ્ટ્ર ગાંઠિયા સેન્ટર ઉપર અમે આજે હાજર છીએ અને આપને બતાવી રહ્યા છીએ દ્રશ્યો, જેમાં તેલમાં અને ઘીમાં લસબસતી જલેબી, ફાફડા, ઊંધિયું અને અનેક વેરાયટીઝ જે પાટણમાં પ્રખ્યાત છે સૌરાષ્ટ્ર ગાંઠિયા, ત્યાં અમે આવી ચૂક્યા છીએ. આપણે બતાવી રહ્યા છીએ એક્સક્લુઝિવ દ્રશ્યો કે જ્યાં પાટણની જનતા આજે ફાફડા, જલેબી, ઊંધિયું, ખમણ વગેરે જેવી વસ્તુઓ ખરીદવા માટે આવી પહોંચ્યા છીએ. આમ તો પાટણમાં સૌરાષ્ટ્ર ગાંઠિયામાં દરરોજ ભીડ હોય જ છે. સ્વાદપ્રિય જનતા સૌરાષ્ટ્ર ગાંઠિયાના ફાફડા, જલેબી, ગાંઠિયા ખાવાનું પસંદ કરે છે, પણ વિશેષમાં જ્યારે આજે પતંગોત્સવ છે, ઉત્તરાયણ છે અને મજા મજા સાથે સૌરાષ્ટ્રના ગાંઠિયાના ફાફડા, જલેબી, ઊંધિયું હોય તો લુત્ફ ઉઠાવવાની મજા કંઈક ઓર જ હોય છે. અમે આપણે બતાવી રહ્યા છીએ દ્રશ્યો જેમાં ભલાભાઈ એમની ટીમ સાથે આજે રેડી છે પાટણની જનતાને ફાફડા, જલેબી, ઊંધિયું, ખમણ, પાત્રા વગેરે ખવડાવવા માટે. તો પાટણની જનતા, શું તમે તૈયાર છો પતંગોત્સવની મજા માણવા માટે? આવા જ અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. Thank you very much.